બહુ ચાલે છે. અને એમાં એક સ્પેશલ રિક્ષા લઈને હાથમાં સુટકેસ ઓફિસ આગળ ઉતર્યો, ગાડીમાંથી ઉતર્યો, ઓફિસનું બારણું ખોલ્યું અને પેલા, અને અત્યારે એવા કાચ નીકળ્યા છે ને, બહારથી ના દેખાય, અંદરથી દેખાય બધું. અત્યારે બહારનું જોવા વાળા વધારે છે, પણ અંદરનું જોવા વાળા કોઈ નથી સાહેબ. અને અંદરનું તો એ મારો ગુરુ જોઈ શકે છે, બીજો કોઈ ના જગે જગે સાહેબ. બાહિરી ભીતર એક દિખે દુતિયા ભાવ મિટાવે, બાહિરી ભીતર એક દિખે દુતિયા ભાવ મિટાવે, કહત કબીરા સુન ભાઈ સાધુ ઓ ઘટ બીચ અલખ લખાવે. એટલે પેલો બેઠો બેઠો આમ જોતો હતો ને, ગાડીમાંથી ઉતર્યો, હાથમાં સુટકેસ. એટલે વકીલને ખબર પડી, માનો ના માનો, કોઈ મોટો કોઈ માણસ લાગે છે, આના ઉપર વજન પાડવા જેવું છે, કોઈ મોટો કેસ છે. જ્યાં પેલા બારણું ખોલ્યું અને પેલો વકીલ ફોન લઈને વાતો અમેરિકા, લંડન ને જર્મન ને પેરિસ ને, પેલો હામે આવે ને સુટકેસ આમ ટેબલ ઉપર મૂકી પેલા વકીલના હામું આમ જોવે, જેમ પેલો વાતો વકીલ કરે પેલો બેઠો બેઠો હસે. પેલા મગજ ગયું પેલા વકીલનું, હસવાનું બંધ કર, તને ખબર નથી હું કેટલો બીજી રહું છું, બતાવ ને કેમ આવ્યો છે, તારું કામ શું છે, શું કે છે તારા પાસે? એટલે પેલા કીધું, બાપુ સાહેબ હું હસવાનું કારણ બીજું છે. શું? કે બાપુ તમે આ સાહેબ તમે આ ફોન લઈ વાતો કરો છો, કોના અંગાથી કરો છો? પેલો કે કેમ? પેલા કીધું, બાપુ સાહેબ તમે વાતો કોના અંગાથી કરો છો? હું કોઈ કેસ લઈને નથી આવ્યો, પણ હું તમારું આ ડબલું છે ને એનું કનેક્શન આપવા માટે આવ્યો છું. ખાલી ડબલું જ આવ્યું છે, તમે વાતો કોના અંગાથી કરી રહ્યા છો? એમ અત્યારે લોકોના ઘરમાં ડબલા જ આવ્યા છે, પણ વાતો કરવાનું સાહેબ, હા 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 હા, કોકને જોવે ને રીંગો મારવાનું ચાલુ સાહેબ. એટલે મને પદ યાદ આવે સાહેબ. મન રે સંત દેખીને સન્મુખ ચાલે, ડગલે પગલે યગન ફળ હોય, સામૈયા હરિગુરુ સંતના. ડગલે પગલે યગન ફળ હોય, સામૈયા હરિગુરુ સંત.
અને જ્યાં નૈમિષારણ્યમાં આપણે કથાના દર્શન કરી રહ્યા છીએ, 88,000 ઋષિઓને સુતમો પુરાણી કથા સંભળાવે છે. બદ્રિકા આશ્રમમાં બ્રહ્માજીના ચાર દીકરાઓ સનત કુમારો નારદજીને કથા સંભળાવે છે. આજ કથા વનરાવનમાં મૈત્રી ઋષિ વિદુરજીને સંભળાવે છે. અને આજ કથા ગંગાના ઘાટ ઉપર સુખદેવ મુનિ શ્રી પરીક્ષિત રાજાને સંભળાવે છે સાહેબ. અને ભગવાન એમ કહેવાય કે જ્યારે કપિલ ભગવાને કાલે માને નવધા ભક્તિ સંભળાવી, આપણે કાલે સાંભળી છે. પરીક્ષિતજી પૂછે છે, સુખદેવ મને એ કહો ને બાપ, તમે દેવહૂતિની તો કથા કહી, મનુ મહારાજના ઉત્તાનપાદના દીકરાની મને કથા કહો, બે દીકરાઓ છે અમને. હે? અને પછી તો સાહેબ ગંગાના કિનારે કલબી મેને કહા હતા. આ કથા એવી છે સાહેબ, સતીએ પણ ભગવાન શંકરને પૂછેલું, પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
સકલ લોક જગ પાવન ગંગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
સકલ લોક જગ પાવન ગંગા.
શ્રી રામ જય રામ જય જય રામ.
જેમ સુખદેવજીએ પૂછ્યું છે એમ શંકર ભગવાન બોલ્યા, સતીને કહે છે, ધન્ય ધન્ય ગિરી રાજ કિશોરી,
શ્રી રામ જય રામ જય જય રામ.
તુમ સમાન નહીં કોઈ ઉપકારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ધન્ય ધન્ય ગિરી રાજ કિશોરી,
શ્રી રામ જય રામ જય જય રામ.
તુમ સમાન નહીં કોઈ ઉપકારી.
શ્રી રામ જય રામ જય જય રામ.
ઉત્તાનપાદને મને કથા કહો, હવે મારી કથા સાંભળવી છે. અને પરીક્ષિત રાજાને સુખદેવ મુનિ કહે છે, ઉત્તાનપાદની બે જ પત્નીઓ છે સાહેબ. અને એમ કહેવાય કે જ્યારે સુરુચિને એની એક એક સાહેબ આના બધા જે કારણો બધા બતાવેલા છે સાહેબ. બે દીકરીઓ, ત્રણ દીકરીઓની કથા પછી ઉત્તાનપાદને કથાના અંદર મને તમને દર્શન કરતા બતાવે. અને સુનીતિનો એમ કહેવાય છે કે જ્યારે ધ્રુવ થાય છે અને ધ્રુવની અહીંથી કથા જે ભક્તની કથા શરૂ થાય છે. એક દિવસ ઉત્તાનપાદ ગાદી ઉપર બેઠેલા હોય છે અને ધ્રુવ રમતો રમતો રાજભવનમાં આવે છે. અને ધ્રુવ જ્યારે એમ કહેવાય કે જ્યારે ધ્રુવના મનમાં એવું થયું કે લાવ હું પણ મારા પિતાના ગોદમાં બેસવા માટે જાઉં. અને ધ્રુવ જ્યારે પિતાના ગોદમાં બેસવા માટે જ્યારે જાય અને જેવો ગોદમાં બેસવા જાય અને માનીતી રાણી એમ કહેવાય એને ધક્કો મારી અને કાઢી મૂકે છે. તને તારા પિતાના ગોદમાં બેસવા ના મળે, કેમ કે તું દાસી પુત્ર છે અને તારે જો કદાચ તારા પિતાના ગોદમાં બેસવું હોય તો તારે મારા કુખે અવતાર ધારણ કરવો પડે સાહેબ. ધ્રુવજીને ધક્કો મારી અને કાઢી મૂકે છે. એવી એની કથા છે સાહેબ. અને ધ્રુવજી રડતા રડતા પોતાની માના પાસે આવે છે. ધ્રુવ બહુ શાંત થઈ ગયો સાહેબ. એની મા પૂછે છે, બેટા શું થયું છે? અને એક દાસી કહે છે, આજે ધ્રુવજીનું અપમાન કર્યું છે. અને શું નીતિ કહે છે, આગળથી શું કાઢી નાખો એટલે નીતિ રહે છે અને નીતિ નો જ ધ્રુવ થાય છે. શું નીતિ બોલી છે, બેટા ધ્રુવ ચિંતા કરીશ નહીં બેટા, તને ભલે તારા પિતાનો ખોળો ના મળ્યો પણ હું તને કહું છું જા, તું જંગલમાં તપ કરવા માટે જા અને તને પરમાત્મા ભગવાન, તને ભગવાનનો ખોળો તને મળવાનો છે સાહેબ. અને ઓરેકને કહું સાહેબ, અહીં વિચાર તમે કરો, આજના અત્યારે હાલમાં આપણે આપણા દીકરાઓને હરેક વ્યવસ્થાઓ ભણવાની આપીએ છીએ, પણ હરેકને પ્રાર્થના કરું છું સાહેબ, કથાઓ સાંભળો, ભજન સાંભળો, કીર્તન કરો, ભાગવત કરો, રામકથા કરો, દેવી ભાગવત કરો, પણ સંસ્કારની કથા છે સાહેબ. અત્યારે આપણે બહુ દોડ મૂકી છે, દોડધામ બહુ કરીએ છીએ આપણે સાહેબ. ડિગ્રીઓ વધી છે, પૈસા વધ્યા છે, પણ સંસ્કારની મને તમને તૂટ પડવા લાગી છે સાહેબ.
અને ધ્રુવજીને એમ કહેવાય છે કે જ્યારે તપ કરવા માટે મોકલે છે, એટલે ધ્રુવજી પોતે તપ કરવા માટે જંગલમાં જાય છે અને એમને નારદજી મળે છે. હે નારદ, કોણ છે બેટા? પગમાં કાંટા વાગેલા હોય છે. ધ્રુવજી બહુ રડતા હોય છે સાહેબ. અરે ધ્રુવજીને નારદજી કીધું, કોણ છે બેટા, ક્યાં નીકળ્યો છે? અને ધ્રુવજી એટલું બોલ્યા છે કે મારે પ્રભુને પ્રાપ્ત કરવા છે, પ્રભુના ખોળામાં મારે વિરાજિત થવું છે, પ્રભુને મારે મેળવવા છે. એ નારદજીએ એને કસોટી કરી છે, ભગવાન આમ તેમ ક્યાં, કેમ કે સેવકને સુખ ના મળે, ભિખારીને માન ના મળે, વિવિચારીને મુક્તિ ના મળે અને વ્યસની બલને ધન ના મળે. સાચું ભગવાનનું ભજન કરતો હોય, સાચું પરમાત્માનું નામ દેતો હોય, સાચું પરમાત્માની કથા કરતો હોય, એટલે સુખ ના મળે ક્યારે સાહેબ. પ્રભુ તારી કસોટીની, પ્રભુ તારી કસોટીની પરથા સારી નથી, અને જે સારા હોય છે એની દશા સારી હોતી નથી. પ્રભુની જે કસોટી છે ને સાહેબ, બહુ કઠિન છે સાહેબ. આ 6 વર્ષની ઉંમરમાં અને 6 મહિનામાં જે ધ્રુવજીએ ભગવાનને પ્રાપ્ત કર્યા, પણ કેટલી અને કસોટી થઈ છે સાહેબ. સેવકને સુખ ના મળે, ભિખારીને માન ના મળે, વિવિચારીને મુક્તિ ના મળે, વ્યસની મળે ધન ના મળે. આ બધું ખારા પાટમાં વાવવા જેવું છે. એટલે મારા નરસિંહે કીધેલું સાહેબ, એ મારી હુંડી સામળિયાને હાથ રે, શામળા ગિરધારી મારી,
મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી.
એ મારી હુંડી સામળિયાને હાથ રે, શામળા ગિરધારી.
મારી હુંડી રે સામળિયાને હાથ રે શામળા ગિરધારી.
એ મને એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
હે મને એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મને એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
મને એક તમારો આધાર રે શામળા ગિરધારી.
એ મને એક તમારો આધાર રે, શામળા ગિરધારી.
મને એક તમારો આધાર રે શામળા ગિરધારી.
અને ધ્રુવ નારદજી પ્રાર્થના કરી છે, કહો ને મને ભગવાન ક્યારે મળશે? ધ્રુવજીની પરીક્ષા કરી અને પછી એમને મધુવનમાં મોકલે છે. અને નારદજીએ કીધું કે હે ધ્રુવજી, એ કામ કરો કે શું? તમને હું મંત્ર આપું છું, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ નામનો તમે જાપ કરજો, તમને પ્રભુની પ્રાપ્તિ થશે. મધુવનના અંદર આવે છે અને એવી કથા છે સાહેબ, ધ્રુવજીએ તપ કર્યું છે સાહેબ, 6 મહિનામાં એને પ્રભુ પ્રાપ્ત થયા છે એને સાહેબ. પણ ક્યારે થયા? હે મને એક તમારો આધાર રે શામળા ગિરધારી. પાસે નથી એક પાઈ, પણ ઓડિયું લખતો હતો આ શેઠ એનો શામળો પ્રેમથી સ્વીકારતો હતો. એવો હરિજનોનો લાડીલો એ ગાંડામાં ગણાય છે. નરસિંહ મહેતાને લોકો ગાંડા કહેતા સાહેબ. એટલે જ્યાં સુધી આપણો ગાંડા કહેવાના ચાલુ ના કરે ને, સમજવાનું હજુ ભક્તિનો રંગ લાગ્યો નથી સાહેબ. ખાલી બધા પેલો ભૂવો ધૂણતો હોય, ભૂવો, એનું ધ્યાન પાઘડીમાં હોય, સમજવાનું કે હજુ આને માતા આવી નથી સાહેબ. એમ આપણે માળા કરતા, માળા છે મારી, આમ ઓ મારા હાથમાં મેરખો રાખું છું, આપણે આમ રામ રામ રાધે કૃષ્ણ જય ગોપાળ જય ગોવિંદ સ્વામિનારાયણ જે બોલતા હોય, આપણે આમ રામ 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 કરતા હોય, એટલે આ માળાને કેટલા મણકા આવે? 108 આવે ને. આપણે આમ રામ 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 કરતા હોય એટલે આપણું ધ્યાન ક્યાં હોય? 108 મણકા આવે, એને એના ઉપર જે આ ફૂમતું આવે ને આને મેરુ કહેવાય, નવમો મેરુ હોય. એટલે આપણું ધ્યાન રામમાં, કૃષ્ણમાં, બળદેવમાં કે સ્વામિનારાયણમાં, ગુરુ કઈ હોય, આપણે આમ રામ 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 જય સ્વામિનારાયણ જય ગુરુમાં બોલતા હોય, એટલે આપણું ધ્યાન ક્યાં હોય? રામમાં ના હોય. આપણું ધ્યાન ક્યાં હોય ખબર છે? 108 મણકા પૂરા થાય અને નવમો જે મેરુ આવે ને, આપણું ધ્યાન પેલા મેરુના અંદર હોય સાહેબ. અને જ્યાં પેલો મેરુ આવી અને ઓગળીને અડે, જેવો ઓગળીને અડે એટલે વળી પાછી માળા અંદર આમ ફેરવી, આમ આમ કરી વળી ફેરવવાનું ચાલુ સાહેબ. પણ માળા કરતા કરતા, ભજન કરતા કરતા, કથા કરતા કરતા મેરુનું ભાન ભૂલાય. તારે મારી ગંગા સતીએ કીધું સાહેબ, મેરુ રે ડગે જેના એ મનડા ડગે નાઈ, એ ભાગી રે પડે રે બ્રહ્માંડ રે. એ મને એક તમારો આધાર રે શામળા ગિરધારી. કેમ તે બધા એક કલરના ક્યાં નીકળ્યા બધા પાછા તમે ઊભા થઈ થઈ?